સમગ્ર ગુજરાતની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત હરિદાસ સાહેબને આજે આપણે વંદન કરીએ. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, વર્ષામાં વાગડ ભલો, ઓલો કચ્છડો બારે માસ. કચ્છમાં રાપર પંથકમાં બેલા ગામે ગેડિયા રમણ ભગત અને માતા રૂપાબાઈના ઘેર સંવત અઢારમી સદીમાં સંત હરિદાસનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે બાળપણથી જ સંત હરિદાસ ચિત્રોડ ખમિયા સાહેબ પાસે જ રહેતા હતા. સંતના સંગથી ભક્તિનો રંગ લાગ્યો. ખમિયા સાહેબ જેવા ગુરુ મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. રાધનપુર પાસેના ફતેહગઢ ગામે અલખની ધૂણી ધખાવી. સંત હરિદાસની વાણી જોઈએ તો દેખો આશિક મેરા સબ મેં રામ સમાતા હૈ, આલા અલીલા મોહમ્મદ મૌલા અલી નબી સુનાતા હૈ, કુલ જાનો યારો પૈદા પાની દીન દિલ્હી કો દાતા હૈ, એક બીજ કા સર્વે વિસ્તારા તરવર ડાલી પાતા હૈ, રામ રસુલા સોચ કર કુલા એક નામ સે પિછાનતા હૈ, સુરતા સાચી કાયા કાચી અલક મલક ખેલાતા હૈ, હિન્દુ મુસ્લિમ એક હી ઘર મેં એક ધણી કો ધ્યાતા હૈ, મુસલમાના એક ઈમાના કલમે પીર કહેલાતા હૈ, રૂપ અરૂપી શબ્દ સ્વરૂપી નહીં ઠંડા નહીં તાતા હૈ, હરિદાસ મેરા હરદા ભીતર મુર્શિદ કા ગુણ ગાતા હૈ. સંત હરિદાસ કહે છે, હે મારા પ્રેમીજનો, જુઓ પ્રાણી માત્રમાં મારા રામ સમાયેલા છે. એક જ તત્વનો સર્વે વિસ્તાર છે. સુરતા જ સત્ય છે અને કાયા કાચી એટલે કે અસત્ય છે. બધા એક જ આકાશરૂપી ઘરમાં આવેલ છે અને એક જ ધણીનું ધ્યાન ધરે છે. એના નામના પ્રતાપથી જ પીર બની જવાય છે. સંત હરિદાસ કહે છે, સતનામ કા સમરણ કર લે મીટે કર્મ બંધન તેરા, દેખ્યા ખેલ ગુરુ અધર ગેબ કા નાથ નુરીજન સે નેડા, કોણ તેરી માતા કોણ તેરા પિતા કોણ પુરુષ કા ચેલા, લય મેરી માતા પ્રેમ મેરા પિતા સતપુરુષ કા હું ચેલા, જલમલ જલમલ જ્યોત જલત હે અખંડ ભયા માહી એડા. હરિદાસ ખેલ ગુરુ અધર ગેબ કા, ખમ્યા સાહેબ સદગુરુ મેરા. સંત હરિદાસ કહે છે કે રુદિયામાં પ્રભુ મિલન માટેની લગ્ની એ મારી ભક્તિ માતા છે અને પ્રેમ એ મારા પિતા છે અને એ સત્પુરુષનો હું શિષ્ય છું. સંત હરિદાસની બીજી એક વાણી જોઈએ તો, વાણી ન પૂગે ખાણી ન પૂગે નહીં કામન કા કામા, સદગુરુ મેરા શબ્દ સ્વરૂપી ઉનકા નામ અનામા. મેં પૂજું ગારે સદગુરુ શ્યામ સરદારા, પ્રગટ પોપટ બોલે પિંજરે ગુપ્ત રહત હે ગામા. દ્વાદશ પર દેવળ બિરાજે શૂન્યમાં ઝળકે શ્યામા, સદગુરુ શ્યામ સરદારા. વણકર વાજા તાલ બજાવે વિના જીભે ગુણ ગાવે, અધર તકત પર અનહદ કા માર્ગ વિના પાંવ ચલે જાવે, સદગુરુ શ્યામ સરદારા. સુરતા ભેદ ભેદન નવ સૂજે કથ્યા મથ્યામાં નવ આવે, હરિદાસ ખમ્યાના ચરણે હેતે હરિગુણ ગાવે, સદગુરુ શ્યામ સરદારા. સંત હરિદાસ કહે છે કે એનું હું કેવી રીતે વર્ણન કરું? બસ સદગુરુના ગુણ હેતે ગાઈને તેના ચરણે ચિંતા રહિત રહું છું. તે શબ્દોથી કહી શકાય તેમ નથી. સદગુરુનો દેશ જોયા બાદ સંત હરિદાસ કહે છે, જોઈને જોયો આજો દેશ, સદગુરુ મળ્યા વૈરાગીને વેશ. સફેદ ખલકો ને શિર પર ટોપી, કંકુ વર્ણો આજો દેશ. શ્વાસ ઉચ્છ્વાસે સમરણ કીજીએ, એણે કીધો એવો ઉપદેશ. ત્રણ ભુવનમાં ભજન ત્રિકમનું, એનું સમરણ કરે સારો દેશ. હરિદાસ ખમ્યાને ચરણે વારી વારી વારણા લેશ. સંત હરિદાસ કહે છે કે તે સ્વયં પ્રકાશથી બનેલા છે. શિર પર શૂન્યના નાદરૂપી ટોપી પહેરી છે. તેમનો કંકુ વર્ણો રંગ શોભી રહ્યો છે. આમ તો પાંચેય તત્વોના રંગ તેમના જ છે. સદગુરુનું સ્મરણ શ્વાસે શ્વાસે કરવા મને મારા સદગુરુ ખમ્યા સાહેબે ઉપદેશ આપ્યો છે. ત્રણેય ભુવનમાં આ સત્પુરુષનો સહારો લઈ સારો દેશ સ્મરણ કરી રહ્યો છે. આવા મહાન સદગુરુ ખમ્યા સાહેબનું વારંવાર સ્વાગત કરું છું. કચ્છના આ મહાન સંત હરિદાસની સમાધિ પલાસવા ગામે આવેલી છે. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત હરિદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.